નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ એક થી છપ્પન ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ સત્તાવન, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર ચારસો રૂપિયામાં અને મેળવો એકવીસ લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો ત્રેવીસ ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા પંદર વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
રશિયામાં આઠ પોઈન્ટ આઠની તીવ્રતાના ભૂકંપ બાદ છસો વર્ષથી સૂતેલ જ્વાળામુખી ફાટ્યો. આકાશમાં છ હજાર મીટર રાખ ફેલાઈ. કુદરતી આફતનો કહેર. ત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ રશિયામાં આવેલા આઠ પોઈન્ટ આઠની તીવ્રતાના ભૂકંપે છસો વર્ષથી સૂતેલા જ્વાળામુખીને જગાડી દીધો. હા, રશિયાના દૂર પૂર્વમાં કામચાટકા દ્વીપકલ્પના પૂર્વ કિનારે ક્રોનોત્સ્કી નેચર રિઝર્વમાં સ્થિત ક્રેશેનિનિકોવ જ્વાળામુખી છસો વર્ષ પછી આજે ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ફાટ્યો, જે રાખ અને લાવા ફેંકી રહ્યો હતો. જ્વાળામુખીમાંથી નીકળતી રાખ આકાશમાં છ હજાર મીટર એટલે કે લગભગ છ કિલોમીટરની ઊંચાઈ સુધી ફેલાયેલી છે, જેના કારણે રશિયન એવિએશન દ્વારા જ્વાળામુખી વિસ્તારને ઓરેન્જ કોડ શ્રેણીમાં મૂકવામાં આવ્યો છે, જેના હેઠળ વિમાનોને આ વિસ્તારમાંથી પસાર ન થવાની સૂચના આપવામાં આવી છે. ભૂકંપ વૈજ્ઞાનિકો માને છે કે ત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ રશિયાના દૂર પૂર્વમાં આવેલા ભૂકંપે ખતરાની ઘંટડી વગાડી દીધી છે. એક હજાર ચારસો ત્રેસઠથી લાવા ન છોડનાર જ્વાળામુખી ક્રેશેનિનિકોવ જ્વાળામુખી હવે ફાટી નીકળ્યો છે. આ જ્વાળામુખી ઓવરલેપિંગ સ્ટ્રેટોવોલ્કેનોથી બનેલો છે, જે એક મોટા કેલ્ડેરાની અંદર અસ્તિત્વ ધરાવે છે. આ જ્વાળામુખીનું નામ રશિયન સંશોધક સ્ટેપન ક્રેશેનિનિકોવના નામ પરથી રાખવામાં આવ્યું છે.
આજે જ્વાળામુખી ફાટ્યા પછી ઉગેલા રાખના વાદળ પ્રશાંત મહાસાગર તરફ પંચોતેર કિલોમીટર પૂર્વમાં ફેલાયેલા છે. જ્વાળામુખીના ઉત્તર ખાડા ઉપર રાખના વાદળ જોવા મળ્યા હતા. તેના ઢોળ પરની તિરાડમાંથી લાવા નીકળી રહ્યો છે, જેની સાથે ગેસ અને વરાળ પણ બહાર આવી રહી છે. જ્વાળામુખીમાં ફાટવાથી વસ્તીવાળા વિસ્તારો પ્રભાવિત થયા ન હતા, પરંતુ વિમાન માટે નારંગી કોડ જારી કરવામાં આવ્યો છે, જે હવાઈ મુસાફરી માટે ખતરો છે. વૈજ્ઞાનિકોના મતે જ્વાળામુખીના દક્ષિણ શંકુનું નિર્માણ અગિયાર હજાર વર્ષ પહેલાં શરૂ થયું હતું, જે પિસ્તાલીસો વર્ષ સુધી ચાલ્યું હતું. ઉત્તર શંકુનું નિર્માણ દક્ષિણ શંકુ પૂર્ણ થયા પછી પાસઠસો વર્ષ પહેલાં શરૂ થયું હતું. બંને શંકુની અંદર આઠસોથી નવસો મીટર પહોળા ખાડા છે. આ જ્વાળામુખી એક સ્ટ્રેટોવોલ્કેનો છે, જેમાં દસ હજાર વર્ષોમાં ઓછામાં ઓછા એકત્રીસ વિસ્ફોટ થયા છે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.